જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો, તમારો તમારો બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, હવે બધા યુટ્યુબ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કયા ગામથી જોવો છો? ભાઈને બળદ વેચવાના છે દિલીપભાઈને, ફૂલ જવાબદારી સાથે. વિડીયોમાં તમે બળદ જોઈ શકો છો. બાકી ફૂલ મોજીલા બળદ છે ભાઈ, ટોટલ જવાબદારી સાથે બળદ વેચવાના છે. બાકી તમે વિડીયોમાં જોઈ શકો છો અને રૂબરૂ જઈ અને પણ જોઈ શકો છો. કિંમતમાં દિલીપભાઈ થોડું ઘણું માન રાખી શકે છે, પણ દિલીપભાઈ હજી કિંમત રાખેલી નથી. તો દિલીપભાઈના કોન્ટેક નંબર કરી અને તમે તેને વાત કરી શકો છો. દિલીપભાઈના કોન્ટેક નંબર છે ચોર્યાસી ઓગણસિત્તેર અઠ્ઠાણું અગિયાર છ્યાસી. તેના ઉપર તમે કોન્ટેક કરી લેજો અને પૂછી લેજો કિંમત. બાકી જોઈ લ્યો બળદ, ફૂલ પાણીયારા બળદ છે, વાઢિયાર. ટોટલ જવાબદારી સાથે વેચવાના છે દિલીપભાઈને બળદ. બાકી તમે વિડીયોમાં જુઓ અને તમે ભરોસો ના આવે તો રૂબરૂ પણ તમે જોઈ જઈને વિડીયો જોઈ લેજો. હા, તમારે પણ કોઈ પણ મિત્રને જાહેરાત નાખવાની હોય, મારા કોન્ટેક નંબર આપેલ છે નેવું ત્રેવીસ છન્નું અઠ્ઠાણું અડસઠ ઉપર તમે મેસેજ કરી શકો છો. તમારી જાહેરાત કોઈ પણ પડી જશે.